Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના સાંતલપુરના દાત્રાણા ગામ ખાતે આગની ઘટના બની હોવાની વિગત સામે આવી છે. વાડામાં આગ ભભૂકી ઉઠતા ખેડૂતના પૂળા સહિત ઓજારો પણ બળીને ખાખ થયા. પાટણ જિલ્લામાં ફરી વધુ એક આગની ઘટના સામે આવી છે. પાટણના ના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામ ખાતે આગની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ દાત્રાણા ગામના હરખાભાઈ અણદાભાઈ, ધવલભાઈ રવાભાઈ અણદાભાઈના વાડામાં અચાનક આગ લાગતા ખેડૂતે વાડામાં રાખેલા પૂળા તેમજ બળદગાડું સહિત ખેડૂતના ઓજારો આગમાં બળીને ખાખ થતા ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વાડામાં લાગેલી આગમાં આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ખેડૂતના પૂળા સહિત નાના મોટા ઓજારો સહિત ગાડું બળીને ખાખ થયું. તો ઘટનાની જાણ થતાં જ ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં ગામ લોકો દ્વારા પણ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથમાં ધરવામાં આવ્યા હતા. તેમજ ગામ લોકો દ્વારા ટ્રેક્ટર સહિત લોડર અને પાણીના ટાંકા લઈ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથમાં ધરવામાં આવ્યા હતા. ખેડૂતે વાડામાં રાખેલા ઘાસચારો, એક ગાડું તેમજ અન્ય માલ સામાન બળીને ખાખ થતાં ખેડૂતને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આગ લાગતા ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આગ લાગવાનું કારણ હજુ અંકબંધ જોવા મળી રહ્યું છે, પરંતુ લાગેલી આગની ઘટનામાં ચોક્કસપણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ઘટનાની જાણ કરતા જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસ તંત્ર પણ ઘટનાને પગલે ઘટના સ્થળે પહોંચી આવી હોવાની વિગત જાણવા મળી છે. તો આગની ઘટનાને લઈને ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. હાલ તો આગની ઘટનામાં આગ લાગવાનું કારણ અંગબંધ જોવા મળી રહ્યું છે. રિપોર્ટર રામાજી જાડેજા, સાંતલપુર.
અમે રાતના સાડા દસથી ઘરે સૂતા હતા અને ઓચિંતાનું આગ લાગી. આગ લાગવાથી અમને ગામના લોકો કોઈ વારી જતા અમને જાણ કરી. જાણ કરી એટલે અમે દોડી આવ્યા, પણ ત્યાં અહીંયા આગે સપેટી લીધેલ હતો. આખો વાડા આખામાં આગ ફેલાઈ ગયેલી હતી. પછી ફાયર બ્રિગેડ બોલાયું. એ આવતા આવતા ગામ લોકોએ મદદ કરી અને કોઈ જેસીબી સાધન આ તેથી અને આ બધું થોડુંક આગને કાબૂમાં લીધી. પણ તોય અમારા વાડામાં આખે આખે વાડો જલાઈ ગયો અને પછી સાર હતી એ બધી સળગી ગઈ.
તમારા ઓજાર કાંઈ પડ્યા હતા અંદર?
ઓજાર અને ગાડું અને ઓજાર જે હતા ખેતી લગતા એ અને બીજું સામાન હતું, કોઈ મકાનનો લાકડા હતા, એ બધા ઘરની સામાન વખરું હતું, એ બધી સળગી ગયું.